ચા ધુમાડો કાઢે છે અને સવારના વાગ્યા છે સાડા છ અને હવ ડાયરો વહેલા તૈયાર થઈ ગયા છે અને ગરમા ગરમ ચા પી છે અહીંયા આપણે રિસોર્ટની માલપા. અને હવે જવાનું છે એવી જગ્યાએ જે એમ કહેવાય ને કે આપણે ગીર એટલે પ્રકૃતિનો ખોળો, તો પછી આ જે ખોળાનું હૃદય છે ને ત્યાં આપણે જવાના છે એ, એટલે જવાના છે એ ખજૂરી ને તમને લઈ જવાના છે, તમને બતાવવાના છે કે અસલ નેહડો કોને કહેવાય, ખજૂરી ને શું છે, પ્રકૃતિ શું છે, એનો ખોળો શું છે, બધું તમને બતાવું છું. એટલે વ્લોગમાં બના રહેજો. ભાઈ અમે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા અને પછી પેટ્રોલ પુરાવી અને આગળ આવ્યા અહીંયા બાપુની સા પીવા હાટું થઈને. પણ અમારા સસરાજી જરાક વોશરૂમ ગયા છે ને તો હાલતા હાલતા આવે છે. હવે કોઈને ખબર નહીં, અહીંયા પાછળ બેઠા હતા એટલે કોઈને ખબર ન રહી કે એ વાંહે છે કે ના. આપણે ગાડી મારી મેલી હું પછી ખબર પડી કે એ તો વાહે રહી ગયા છે. હવે
ક્યાં ખોવાઈ ગયો દાદા?
હાલો બાપુની ચા પેલા પી લઈ. તો ભાઈ અત્યારે ઊભા રહી છીએ જામવાળામાં. જામવાળામાં એમ કહેવાય કે સરસ મજાના થાબડી પેંડા માટે થઈને પ્રખ્યાત છે. તો આપણે અહીંયા કૃષ્ણા હોટલનો એમને ભણું છે એમને.
ગુરુભાઈ, આપણે ભાનુભાઈ એક નંબર આવું ગઢવી.
હાલો, શું નામ સાહેબનું?
ભાઈ, તમારું નામ કે?
રાજાભાઈ. રાજાભાઈના સરસ મજાના થાબડી પેંડા અત્યારે ભાઈ લઈ છે. હે જો અહીંયા અહીંયા લઈ અને હવે સીધા પગી જવાનું છે નેહડામાં, બરાબર? અમારા ભાઈ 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 પેંડા એના ફેવરેટ આપણા હોતે
બહુ મસ્ત.
મસ્ત છે ને. ગરમા ગરમ ભજી આવી ગયા સવારના નાસ્તામાં. અને જો ભાઈ સૌ ડાયરો અહીંયા કાંદા છે, અમારા મરચાં છે, ચટણી છે અને સૌ ભજીયા. કેમ છે? મજા મજા?
તમારા વિડીયો અમે બહુ જોઈએ.
Thank you thank you thank you. Like કરજો, શેર કરજો. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બધાને લાઈક કરી દો, હાઈ કરી દો. લાઈવ ચાલુ છે વ્લોગ. અહીંયાથી નાસ્તો કરી અને સીધું અમારે જવાનું છે ખજૂરી ને. તો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી લઈશું. કેમ છે? મજા મજા? જય માતાજી. હા, મોજ મોજ મોજ. સારું ને? જય માતા, જય માતાજી. સારું. ત્યાં જઈને તમને હું બતાવીશ અસલ ગીર. અહીંયા ગાંઠિયા, હા હા આવી જ જાઓ, સેલ્ફી ફોટો. ગાંઠિયા આવી ગયા. હાલો બધા આવી જાઓ, સેલ્ફી લઈ લ્યો. હાલો જા, સરસ મજાના અમારા જુવાન સેલ્ફી લે છે. ભાઈ હાઉ ડાયરો એમ કહેવાય ગોઠવાઈ ગયા છે. હાય, લઈ લે લઈ લે સેલ્ફી. હાલો ભાઈ, સરસ મજાની સેલ્ફી પડી ગઈ. હવે આ બ્લોગ આપણે મોટો નથી કરતા. લાઈક શેર ફોલો કરજો. દેશી બ્લોગ જોવા માટે થઈને ગીરના ઘણા બધા બ્લોગ બનાવે, બધા જોજો. હાલો તે ફરી મળીશું, નકર આ આ કાંઈ વધશે નહીં. હે ના, thank you thank you thank you thank you. હાલો તે ફરી મળી ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.